આજે મારો લઘુલેખ વિચારોનો વંટોળ ભાગ ૫ પ્રસ્તુત કરી રહ્યો છું. ગયા અઠવાડિયે કેજરીવાલ નામે શિયાળ સ્વભાવની વ્યક્તિએ તિહાર જેલમાંથી જામીન પર મુક્ત થવા માટે ડાયટિશિયનના ડાયટ પ્લાનની ઐસી કી તૈસી કરી નાસ્તામાં ચાર ઈંડા અને જમવામાં કેરીનો ભરપૂર લાભ ઉઠાવ્યો. કોર્ટમાંથી જામીન ના મળ્યા. ડોશીમાનું વૈદું જૂના જમાનામાં એવું કહેતું, પહેલું સુખ એ જાતે નર્યા. રાજકારણ એ એવી શાખા છે જ્યાં સામાન્ય માણસ ચાલાકીથી રાજકારણી થાય છે. માનસિક ભાર વધે છે. બે નંબરી પૈસાની રમત રમવી પડે છે. રોગો શરીરમાં અઠંગો જમાવે છે, અડીંગો જમાવે છે. માફિયાઓ સાથે દોસ્તી અને માણસાઈને તિલાંજલિ આપવી પડે છે. મતદાન પર્વ ચાલુ થયું છે. હિન્દુઓ જે સામાન્ય રીતે આળસુ પ્રજા છે, આ વખતે નિરાંતે વિચારે છે કે મોદી સાહેબ, આપણે મત આપીએ કે ના આપીએ, ફરીથી ચૂંટાઈને આવવાના જ છે. થાળીમાં પીરસેલી વાનગીઓ ત્યાં સુધી થાળીમાં જ રહે છે જ્યાં સુધી કોળિયા રૂપે મોંમાંથી પેટમાં ના જાય. જીવવા માટે હાથ તો હલાવવા જ પડે છે. સમાચાર છે કેરાલાથી. કેરાલાની મુસ્લિમ સંસ્થા અખાતમાં રહેતા વીસેક લાખથી વધુ કેરાલા વતનીઓ ૨૦૨૪ની લોકસભાનું મતદાન કરે અને તે પાછા મુસ્લિમ ઉમેદવારને કરે એ માટે આવવા જવાનો હવાઈ જહાજનો ખર્ચો ભોગવી મતદાતાઓને બોલાવવાની છે. અખાતની બધી જ flights houseful જાય છે. યુપીમાં રહેતી મુસ્લિમ મહિલાઓ જે મતદાન આપીને પાછી વળી તેવી મહિલાઓનું કહેવું સાંભળવા મળ્યું છે સમાચારમાં. મોદીએ ભલે વિકાસ કર્યો હોય, મોંઘવારી વધી છે, અમારો મત તો મુસ્લિમ ઉમેદવારને જ. મિત્રો, ભારત આઝાદ થયું એ પહેલાં 1946માં સિયાલકોટમાં હિન્દુઓની વસ્તી લગભગ 2,60,000ની હતી.
મોહમ્મદ અલી ઝીણાએ ધર્મના નામે દેશના ભાગલા પાડવાનું નક્કી કર્યું, ભારત અને પાકિસ્તાન. ઝીણાએ સિયાલકોટમાં રહેતા હિન્દુઓને કીધું કે મતદાન થશે. મુસલમાનોએ વધુ મતદાન કર્યું. હિન્દુઓ મતદાનના દિવસે આળસુપણું ભોગવીને બપોર પછી મતદાન કરવા નીકળ્યા. મતદાનનો ફેંસલો આવ્યો. ફેંસલો મુસલમાનોની તરફેણમાં આવ્યો. આ રીતે સિયાલકોટ પાકિસ્તાનના ભાગે જતું રહ્યું. સિયાલકોટ પાકિસ્તાનના કબજા હેઠળ જતું રહ્યું. સિયાલકોટમાં રહેલા હિન્દુઓની વસ્તી જે 1946માં 2,60,000ની હતી એ ઘટતી ગઈ અને 2017ની જનગણના અનુસાર સિયાલકોટમાં હિન્દુઓની વસ્તી ફક્ત 500ની હતી. આજે 2024માં તેનાથી ઘણી ઓછી હશે. મિત્રો, મૂળ વાત એ છે કે હિન્દુઓ આળસુ પ્રજા હોવાના લીધે મતદાનના દિવસે જો મતદાન નહીં કરે તો એ દિવસો દૂર નહીં હોય જ્યારે મુસલમાનોનો મોગલ જમાનો આવનારી પેઢીઓને જોવો પડે અને અંગ્રેજો પાછા ભારત લૂંટવાના પેંતરાઓ રચે. મતદાન ના કરીએ તો વસાવેલા ઘર અને હિન્દુ સનાતન સંસ્કૃતિ પર આક્રમણ કરનારા આક્રંતાઓ ટાંપીને જ બેઠા છે. જમીન ત્યાંની ત્યાં રહેશે. વસાહતોની વસ્તીમાં હિન્દુઓ ભૂંસાતા જશે અને મુસલમાનોની વસ્તી વધતી જશે. દાતા રક્તદાન કરી જીવતદાન આપે છે. મતદાનથી સમાજમાં જીવવાની સ્વતંત્રતા મળે છે. ગુલામીમાં રહેવું કોઈને ગમતું નથી. મિત્રો, આજના મારા લઘુલેખ વિચારોનો વંટોળ ભાગ 5 જો તમને ગમે હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.